મકર સંક્રાંતિના પર્વને ગણતરીની જ કલાકો બાકી રહી છે, ત્યારે હળવદની બજારોમાં કાળી અને સફેદ શેરડીની ધૂમ આવક. મકર સંક્રાંતિ પર્વમાં મમરાના લાડવા, શીંગ અને ઢાળિયા ઉપરાંત શીંગ તલની ચીકી, ટેસ્ટફુલ ઊંધિયું તો પતંગ પ્રેમીઓ માટે હોય, ત્યારે પતંગ પર્વે ધાબા અને અગાશીમાં ઠંડીના માહોલમાં પરિવારજનો અને મિત્ર વર્તુળ સાથે ડીજેના સંગાથે શેરડી ખાવાની પરંપરા વર્ષોથી યથાવત જોવા મળી છે. શેરડીના માંડવા ઠેર ઠેર જોવા મળી રહ્યા છે, ત્યારે ખાસ કરીને કાળી શેરડીની આવકમાં વધારો નોંધાયો. હળવદ ગ્રામ્ય પંથકમાં સફેદ શેરડીનું વાવેતર થાય છે, તેમાંય ખાસ કરીને માનસરમાં સફેદ શેરડીનું મબલક ઉત્પાદન. સ્વાદના શોખીનોને અત્યારથી જ શેરડીના સાકર જેવો મીઠો મધ રસ દાઢે વળગ્યો. આ વખતે શેરડીના ભાવમાં અંદાજિત દસથી પંદર ટકાનો વધારો થયો હોવા છતાં તેની ડિમાન્ડમાં ઘટાડો થયો નથી. મીઠી મધુર કાળી શેરડી ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. સાધુ બ્રાહ્મણ દાન પુણ્ય કાર્યમાં ખાસ કરીને તુલસી વિવાહ, ધર્મસ્થાનોમાં ઠાકોરજીને ધરાવવામાં પણ વપરાય છે. Mayur Raval, GTV news, Halvad.
ગામ નવા ધનાળા. સફેદ શેરડી કરતાં કાળી શેરડી બહુ મીઠી લાગે, પોચી આવે, પણ થોડી ગરમ પડે થોડીક લેવા ખાવામાં, પણ બહુ મજા આવે કાળી શેરડી ખાવામાં.
બરોબર છે. અને તમે આ જોઈ રહ્યા છો, અત્યારે માર્કેટ ફૂલ હાલે છે અત્યારે. અને મહત્વ એટલે ઘણું બધું સારું એમ શેરડીનું અત્યારે ઘણું બધું સારું છે. અને અમારે ત્યાંથી તમે જોઈ શકો છો, દાડમ, ચીકી અને બોર અને બધું વેપાર ચાલુ જ છે અત્યારે હાલમાં. અને કાળી શેરડીનું જાજુ વેચાણ છે અત્યારે હાલમાં, બહુ સારું એમ.